અંગે સોમવારે ગ્રંથાલય કર્મચારી મંડળ દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. ગ્રંથાલય કર્મચારી મંડળના પ્રમુખ ડોક્ટર મહેશ સોલંકીએ કહ્યું હતું કે અન્ય રાજ્યોમાં દર વર્ષે ગ્રંથપાલ મદદનીશ અને ગ્રંથપાલની ભરતી થાય છે, જ્યારે Gujarat માં આશરે 13 વર્ષથી ગ્રંથપાલની ભરતી કરાઈ નથી.
આ અમારું 96મું આવેદનપત્ર છે. 90 આવેદનપત્ર મેં મારા હસ્તે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને આપ્યા છે. Gujarat રાજ્યમાં છેલ્લા 33 વર્ષથી અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની ભરતી થઈ નથી. Gujarat રાજ્યના શિક્ષણ અધિકારીઓની અવરચંડાઈ એવી છે કે Gujarat રાજ્યનો ગ્રંથપાલને Gujarat રાજ્યમાં યુનિવર્સિટી કોમન બિલ એક્ટ પસાર થયો, એમાં ગ્રંથપાલને ટીચર, અધ્યાપક, પ્રાધ્યાપક અને પ્રોફેસરની ભૂમિકામાં મૂક્યો છે. Gujarat રાજ્યના શિક્ષણ અધિકારીઓ માનવા માટે તૈયાર નથી કે Gujarat રાજ્યના ગ્રંથપાલ શિક્ષકની ભૂમિકામાં છે, માટે તેઓ અમારી ભરતી કરતા નથી. છેલ્લા 25 વર્ષથી અનુદાનિત કોલેજમાં ગ્રંથપાલની ભરતી કરી નથી. લગભગ 256 જેટલી જગ્યાઓ ખાલી છે. 357 જેટલી ગ્રંથપાલની કોલેજો છે, એમાં 257 જેટલી જગ્યાઓ ખાલી છે. Gujarat રાજ્યની 16 જેટલી એન્જિનિયરિંગ કોલેજ, એટલે કે 100% એન્જિનિયરિંગ કોલેજમાં ગ્રંથપાલની ભરતી કરી નથી. આમ જોવા જાય તો Gujarat રાજ્યના આડોશી પાડોશી રાજ્ય એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, દિલ્હી, બિહાર, ઉત્તર પ્રદેશ બધી જગ્યાએ શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલની ભરતીઓ થઈ રહી છે. Gujarat રાજ્યની આંખ ઉઘડતી નથી કે Gujarat રાજ્યમાં માત્ર ગ્રંથપાલની ભરતી કેમ નહીં? શિક્ષકોની થાય છે, પીટીઆઈની થાય છે, અધ્યાપકોની થાય છે, પરંતુ ગ્રંથપાલની જગ્યાઓ ભરાતી નથી. મોદી સાહેબનું સ્વપ્ન છે કે ભારતને વિશ્વગુરુ બનાવવું છે. જો ભારતના વિદ્યાર્થી યુવાનો જ્ઞાનવાન નહીં હોય તો જ્ઞાન વગરના ભારતને વિશ્વગુરુ બનાવી શકાશે? તો મારી Gujarat સરકારને નમ્ર વિનંતી છે કે Gujarat રાજ્યમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે એ ગ્રંથપાલની જગ્યાઓ ટૂંક સમયમાં ભરી અને Gujarat રાજ્યના શિક્ષણમાં સુધારા કરવા માટે મારી એક નમ્ર અપીલ છે.
રાજપીપળા જકાતનાકા પાસે ખેતરના શેડે જંગલ જાડીમાં ફેંકી દીધેલ હાલતમાં પાકીટ તેમજ